વાવ તાલુકાના બુકણા ગામની ગૌશાળાની પચીસથી વધુ ગાયો આજે કોઈ ખેતરમાં ચરવા ગઈ હતી, જ્યાં અજાણતા કોઈ ઝેરી પદાર્થ આરોગી લેતા પાંચ ગાયોના કરુણ મોત નીપજ્યા હતા. આ ઘટનાની જાણ થતાં જ ગૌભક્તો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને પશુ ચિકિત્સકોની ટીમને બોલાવી તાત્કાલિક સારવાર શરૂ કરાવી હતી, જેના પરિણામે વીસ જેટલી ગાયોને બચાવી લેવામાં સફળતા મળી હતી અને હાલ તેમની સારવાર ચાલી રહી છે. આ અંગે ખેડૂત અગ્રણી અને ગૌભક્ત રામસિંહજી રાજપૂતે જણાવ્યું હતું કે ઉનાળાની ગરમીમાં ભૂખ્યું ગાયોનું ટોળું કોઈ રેઢિયાળ ખેતરમાં ઘૂસી ગયું હતું અને એરંડાનો પાક આરોગી લેતા ફૂડ પોઈઝનિંગના કારણે રસ્તા પર ચાલતા ચાલતા પાંચ ગાયોના મોત થયા હતા. તેમણે વધુમાં ખેડૂત મિત્રોને અપીલ કરી હતી કે એરંડાનો પાક લીધા બાદ તેના ઊભા પાકનો રોટાવેટરથી નિકાલ કરી દેવો જોઈએ, જેથી આવી દુઃખદ ઘટનાઓ ટાળી શકાય. એકી સાથે પાંચ ગાયોના મોત થવાથી ગૌભક્તોમાં ભારે દુઃખની લાગણી ફેલાઈ છે.
આજે વાવ તાલુકાના બુકણા ગામે ગૌશાળાની ગાયો જ્યારે ભેળ પડતી હોય ત્યારે એરંડાની અંદર ચરવા જતી હોય અને ફૂડ પોઈઝનના કારણે પચીસથી વધુ ગાયો બીમાર થઈ, પાંચ જેટલા ગાયોના મોત થયા છે અને બીજી ગાયોની તાત્કાલિક ધોરણે સારવાર કરતાં બચાવી શકાય છે, પરંતુ મોટી હાનિ થતાં બચી છે. ભગવાનને પણ આપણે પ્રાર્થના કરીએ, સાથે સાથે આપણે એના સ્થાનિક લોકોને વિનંતી કરીએ કે આવો એરંડાનો કોઈ પાક હોય તો એની અંદર રોટોવેટર કે ખેડ કરી અને ખેડાવી દેવા સારા. જો તમારે પુણ્ય કરવું તો પચાસ સો બસો પૂળા કે એકાદ ટોલું આપણે દાનમાં આપી શકીએ છીએ. પણ આ મોટી હાનિ આજે થઈ છે, અમારી નજરની સામે થઈ છે અને રોડ ઉપર ચાલતી ગાયો ટપોટપ પડતી હતી અને ડૉક્ટર આવ્યા અને તાત્કાલિક ધોરણે બંને ડૉક્ટરો સારવાર ચાલુ કરી, બધા ગૌ ભક્તો આવ્યા અને ખૂબ મહેનતના કારણે અથાગ પ્રયત્નો કર્યા ત્યારે બીજી ગાયોને બચાવી શકાય છે. પાંચથી વધુ પશુઓના મોત થયા છે. હું દુઃખની લાગણી અનુભવું છું. ભગવાનને પણ પ્રાર્થના કરીએ, વિનંતી કરીએ કે જે બીમાર છે તે જલ્દી સ્વસ્થ થાય અને બીજી જગ્યાએ આવું ન બને એના માટે લોકોને આપણે સાથે સાથે જાગૃત કરીએ છીએ અને વિનંતી કરીએ છીએ કે આવો એરંડાનો પાક હોય એની અંદર રોટોવેટર જેવું રાખી અને જલ્દી એને પૂરા કરી દેવામાં આવે અને લોકોને પણ આપણે કહીએ છીએ કે આવી ભેળ સારવા માટે ન જવું જોઈએ.